ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું મિત્રો રસોડામાં. તો ચાલો હવે આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનું સેવ પરવળનું શાક બનાવવાનું છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે તેનું મટીરિયલ પણ હું તમને બતાવીશ, કેવી રીતે બનાવવાનું છે તે બતાવીશ. કારણ કે પરવળનું શાક અમથું જ સરસ મજાનું ખાવામાં સ્વાદિષ્ટ બનતું હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું સેવ પરવળનું શાક બનાવીએ અને રોટલી સાથે સર્વ કરશું મિત્રો. તો તેનું મટીરિયલ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે સરસ મજાના તાજા પરવળ લીધેલા છે, તેમજ આપણે ઘરે જ બનાવેલી સેવ પણ લીધેલી છે એક વાટકી. તમે આપણી ચેનલ ઉપર જો તમે ન જોયો હોય તો એ વિડીયો જોઈ લેજો, કારણ કે સેવ આપણે ઘરે જ બનાવીએ છીએ. આપણી ચેનલ ઉપર આપણે વિડીયો મૂકેલો છે સેવનો. તેમજ ટામેટું છે, સૂકું લસણ છે, લીલા મરચાં છે અને આપણી સરસ મજાની તાજી કોથમીર પણ છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે પરવળનું છાલ ઉતારીને કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ રીતે આ રીતે આપણે પરવળની છાલ પહેલાં કાઢી લઈએ, ત્યાર પછી પરવળનું કટિંગ કરશું મિત્રો. પરવળનું શાક જો તમે ખાધેલું હોય તો ચોક્કસથી અંદર એકવાર સેવ ઉમેરીને ખાજો મિત્રો, કારણ કે ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે, ખાવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો. આ રીતે આપણે તેની અંદરથી બિયા પણ કાઢી લેવાના છે મિત્રો, કારણ કે પરવળના બીજ ખૂબ કઠણ હોય છે. આ રીતે એને કટિંગ કરીને સરસ રીતે વઘાર કરશું મિત્રો.
તો ચાલો આ રીતે પરવળનું કટિંગ કરી લઈએ, બીજ કાઢીને સરસ રીતે તૈયાર કરીને પછી વઘાર કરીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું સેવ અને પરવળનું શાક તૈયાર કરી રહ્યા છીએ, તો તેનો વઘાર કરી લઈએ મિત્રો. રાઈ થોડીક ઉમેરી દઈએ, થોડુંક હિંગ એક ચમચી. ચાલો તો હવે આપણે જે કટિંગ કરીને તૈયાર કરેલું છે તે પરવળ પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાનું આપણું સેવ અને પરવળનું શાક તૈયાર કરવાનું છે મિત્રો. તમે પણ આ રીતે બનાવજો. તેમજ અંદર મરચાં અને ટમેટાં પણ ઉમેરી દઈએ મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ અંદર ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, તેમજ આપણે જે લસણીયો મસાલો ખાંડીને તૈયાર કરેલો છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, અંદર લસણીયો મસાલો જે આપણે તૈયાર કર્યો હતો તે પણ ઉમેરી દીધો. ત્યાર પછી આપણે થોડુંક મોળું મરચું પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, હવે આપણે તેને ધીમા તાપથી તૈયાર કરવાનું છે. ત્યાર પછી આપણે 50% કે 60% તૈયાર થઈ જાય, પાકી જાય ત્યાર પછી અંદર સેવ ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું સેવ પરવળનું શાક બનાવવાનું છે. તેના માટે એટલે કે તેની સાથે સર્વ કરવા માટે રોટલી પણ બનાવી લઈએ મિત્રો. સરસ મજાની ફુલકા રોટલી અને સેવ પરવળનું શાક બનાવીને આજે જમશું મિત્રો. કારણ કે સેવ પરવળનું શાક ખૂબ જ સરસ અને મીઠાશવાળું બનતું હોય છે મિત્રો. તો ચાલો, આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે, તમને બતાવી દઉં. અંદર સેવ પણ ઉમેરી દઈએ. જ્યારે 80થી 90% પાકી જાય ત્યાર પછી જ આપણે સેવ નાખશું મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આપણી રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો તેને સરસ મજાની દેશી ઘીથી ચોપડીને તૈયાર કરી લઈએ, ત્યાં આપણું શાક પણ તૈયાર થઈ જાય મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આજે આપણે સેવ અને પરવળનું શાક તૈયાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, જમી લઈએ. તમે પણ એકવાર ચોક્કસથી આવું સેવ અને પરવળનું શાક બનાવજો મિત્રો, કારણ કે પરવળ ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, સાથે સેવ પણ ભળે એટલે ખૂબ જ મજા આવતી હોય છે જમવાની મિત્રો. તો ચાલો આજે સરસ મજાની આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, તો જમી લઈએ. રોટલી પણ તૈયાર છે, છાશ છે, પાપડ છે અને સરસ મજાનું આપણું સેવ પરવળનું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું આપણું શાક બન્યું છે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ, ખાઈ લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજી પણ હું આવી રેસીપી મોકલી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.